આપણે ભવનાથ મહાદેવના દર્શન કરી અને આપણા ગિરનાર પર્વત પરના ચોવીસ કલાક ચેલેન્જને આપણે શરૂઆત કરીએ. હર હર મહાદેવ હર. આપણે એક શોર્ટ વિડીયો મૂક્યો હતો, તેમાં મેં કીધું હતું કે જો આપણે શોર્ટ વિડીયો પર ખાલી પાંચ જ કોમેન્ટ થઈ જશે તો આપણે ગિરનાર ઉપર જઈ અને ચોવીસ કલાકનો ચેલેન્જ કરીશું. અને તમે આટલી જલ્દી એક જ રાતમાં મારા આ શોર્ટ વિડીયો ઉપર પાંચ કોમેન્ટ કરી દીધી, તો પણ મેં જે વચન આપ્યું છે તો પણ મારી પણ ફરજ બને છે કે એ વચનનું પાલન કરું. આપણે અત્યારે આવી ગયા છીએ ગિરનાર પર્વત ઉપર આપણો ચોવીસ કલાકનો ચેલેન્જ કરવા માટે. આપણને રસ્તામાં મળી ગયા છે બજરંગબલી. જો એક નહીં કેટલા છે, જો આપણો ફોન ન લઈ જાય, ખાલી જોવાનું છે. જો કેટલા છે રસ્તામાં, જો નાના નાના બચ્ચા સાથે. જો પણ કહે છે કે જાનવર હિંસક હોય છે, જંગલના જાનવરો હિંસક હોય છે. મારા સબસ્ક્રાઈબરને એકવાર હાય કહી જતો. જો અમે બંને આ હાવ રસ્તો ખાલી છે અને અમે બંને એકાબીજી સાથે વાત કરવી છે. હાય, એ નથી લેવું, કાઉન્ટર છે, તમે નામ જપ કરશો, આલ્યો કાઉન્ટર. જુઓ મિત્રો, પ્રાણી હિંસક નથી હોતા, એ પણ પ્યારના ભૂખ્યા હોય છે. તો જો તમે એને પ્યાર આપો તો પણ એ પણ તમારી સાથે વાતો કરે છે. અત્યારે હું જાઉં છું જટાશંકર મંદિર તરફ. એક બાપુનો આશ્રમ છે, ત્યાં જાઉં છું. અને આ રસ્તા પર હું એકલો જ છું. અને અહીંયાથી તમે બહાર નીકળો જે અહીંયાથી તો આગળ ગિરનારની જૂની સીડી આવે છે. અને આ જ તે જગ્યા છે જ્યાં ચોમાસામાં ઘણા લોકો આવે છે, પરંતુ અત્યારે કોઈ અહીંયા નથી આવતું. પરંતુ આપણે ગિરનાર ઉપર આવ્યા છે એનો મતલબ એમ નથી, આપણે ગિરનારને જોવાનો છે, જાણવાનો છે અને આનંદ સાથે સાથે લેવાનો છે. આ એક મારી મેમરી ખૂબ જ સારી બનવાની છે. આપણે ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ મહાદેવના ધામમાં. હર હર મહાદેવ, જય શિવશંકર શંભુ ભોળિયાનાથ. ઘણીવાર ઘણા લોકોને એમ થતું હોય કે આપણે ગિરનાર ચડશું પછી આપણને રસ્તામાં ક્યાંય પાણી નહીં મળે, આપણી પાસે પાણીનો બોટલ આપણે લેવો ફરજિયાત થઈ જશે. પરંતુ જુઓ મિત્રો, આ તો જૂની સીડી છે, છતાં પણ અહીંયા પાણીનું પરબ છે. આટલો ઉપર આવી ગયો અને એકદમ ઠંડુ પાણી, નેચરલ પાણી અને આ કુદરતી પાણી છે. તો મિત્રો, ચેલેન્જ હું કરું છું, પણ મેં પાણીનો બોટલ પણ સાથે નથી લીધો, ખાવાનું પણ સાથે નથી લીધું. કઈ રીતે ચોવીસ કલાક ચેલેન્જ વીતશે એ મને નથી ખબર, આપણે ત્રણ હજાર પગથિયા ચડી ગયા છે અને અહીંયાથી કંઈક ભવનાથ અને તળેટીનો વ્યૂ આવો આવી રહ્યો છે. ગિરનારનું જંગલ અને એકાંત અને આ શાંતિ, પશુ પક્ષીઓનો મીઠો મધુરો અવાજ. મિત્રો, ઘણા તમને બધાને ખબર જ છે હું ચોવીસ કલાકનો ચેલેન્જ કરું છું અને ગિરનાર પર્વત ઉપર કરું છું. અને ગિરનાર ચડવા માટે બે સીડી છે. ઘણા લોકોને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય. એક જૂની સીડી અને એક નવી સીડી. અને હું જૂની સીડીએ ચડું છું. તો જૂની સીડીએ ચડવીને ત્યારે ઘણી એવી જગ્યાઓ આવે છે જે પ્રકૃતિના ખોળામાં છે. જે સીડીથી અંદર ઉતરે તમારે જંગલમાં જવું પડે છે. સૌથી પહેલાં જટાશંકર આવે છે. તમે જેમ મારા આગળ વિડીયોમાં જોયું, જે હું જટાશંકરની જગ્યામાં ગયો હતો. અને પછી આપણે આગળ વધીએ ને એટલે શશાવત વનથી અંદર આપણે હનુમાન ધારા અને ભરતવન આવે છે. અને આ જગ્યા એટલી શાંત છે, અહીંયા કોઈ લોકો નથી આવતા અને ઘણા લોકોને ખબર પણ નથી કે આ શશાવત વન અને ભરતવન આવી સ્થળ છે જે એક પ્રકૃતિના ખોળામાં એક જગ્યા છે. અને આ જગ્યા હાવ શાંત છે, સન્નાટો છે. જો અહીંયા તમને કાંઈ જોવા નહીં મળે. અને તો મિત્રો, તમે જે લોકો મારો વિડીયો જોતા હોય ને તે લોકો જ્યારે જુનાગઢ તમે આવો તો એકવાર જૂની સીડીએ ચડજો અને આ ભરતવન, જટાશંકર જે મહાદેવ, હનુમાન ધારા છે, આ જગ્યા તમે જોજો. ખાલી ગિરનાર ઉપર પર્વત ઉપર જઈને ખાલી સીડી સીડી અને ભગવાનના દર્શન કરીને એવું નથી, સાથે સાથે પ્રકૃતિનો આનંદ લેજો. જો મિત્રો, હનુમાન ધારા, તો ભરતવન આગળ છે અને હનુમાન ધારા આપણે નીચે જવાનું છે. અહીંયા બેનર આવી ગયું છે હનુમાન ધારાનું, નીચે જવાનું આપણે બેનર આવી ગયું છે. આપણે હનુમાન ધારા જઈએ. જુઓ છે ને, ઘણા લોકોને લાગતું છે કે તમે એકલા ગિરનારના જંગલમાં ફરો છો, તમને બીક નથી લાગતી? શા માટે બીક લાગે? આ કુદરત, આ ઈશ્વર, બજરંગબલી બધા મારે હારે હશે યાર, શા માટે યાર બીક લાગે? જુઓ તમે જગ્યા, મારા મનને ખૂબ શાંતિ મળે છે યાર.
જો આપણે અત્યારે હનુમાન ધારા તરફ જઈએ છીએ, આગળ પછી ઉપર ચડવાનું છે, ત્યાંથી ભરતવન આવશે. અત્યારે આપણે જઈએ છીએ હનુમાન ધારા તરફ. જુઓ, આ હનુમાન ધારા તરફ જવાની જગ્યા છે અને જો હનુમાન ધારા નીચે અને નીચે આપણે જવું પડશે. ઘણા લોકોને એમ લાગતું છે તમે એકલા જ છો ને, હા એકલો જ છું, મારી હારે નથી કોઈ તમ તારે. અને જે લોકો મારો વિડીયો જોવે છે પહેલેથી એમને ખબર જ છે કે હું એકલા જ વિડીયો ઉતારું છું. હનુમાન ધારા જે જગ્યા જાય છે ત્યાં આપણે હળવું હળવું આગળ વધીએ છીએ, પરંતુ મારે અમુક જે પ્રાણીઓ છે ને, જે જંગલના પ્રાણીઓ સમજે છે, પરંતુ આ પૃથ્વી પર જેને ભગવાને બુદ્ધિમાન બનાવ્યા છે, જેને ભગવાને ઘણી બુદ્ધિ આપી છે, તેવા પ્રાણીને હું ખાસ કહેવા માગું છું કે કુદરત સાથે મહેરબાની કરીને આવું ન કરો. અહીંયા તમે નામ લખ્યા છે, કોઈએ પી આર લખ્યો છે, કોઈએ પી આર લખ્યું છે, શા માટે આવું કરો છો યાર તમે? ન કરો યાર આવું. જો આ વૃક્ષને શા માટે તમે ઓલું કરાવો? તમે તમારા શરીર ઉપર કોઈ બહારનો વ્યક્તિ આવીને જ્યારે લામ નામ લખી જાય ત્યારે તમને કેવું લાગે છે? તો વૃક્ષનો શું વાંક છે? તો વૃક્ષ સાથે તમે શા માટે આવું કરો છો યાર? આવું ન કરો. હું તમને ફરવાનું કહું છું કે તમે જંગલ જુઓ અને પણ આવું કરો એમ નથી કહેતો બધા, પરંતુ અમુક પ્રાણીઓ એવા હોય છે જેને આજે મારે પ્રાણીઓનું આપવું પડ્યું છે અને બિરુદ આપવું પડ્યું છે, કારણ કે પ્રાણીઓ સમજે છે પરંતુ માણસો નથી સમજતા. ચાલો એ માણસો સમજી જાય તો તો વાત અલગ છે, બાકી તો એમની મનની મરજી અને આપણી સફરને આપણે આગળ વધારીએ. આપણે હનુમાન ધારા તરફ પગવા આવી ગયા છીએ, કારણ કે ઘણું અંતર કાપવું પડે છે. જૂની સીડીથી બે ત્રણ કિલોમીટર અંદર છે. અને જો આ તે જગ્યા છે, બજરંગબલીની જગ્યા છે. અને અહીંયાથી જે નીચે ઉતરવું તે સાવચેતી ઉતરવું પડે છે, કારણ કે કંઈ પણ ભૂલચૂક થાય તો ઊંધા માથે આપણે ગલોથિયા ખાઈ જઈએ છીએ. પણ યાર આનંદ કંઈક અલગ છે. જો તમે ખાલી હું તમને બતાવું જગ્યા આગેથી બતાવું. જો આ ગિરનારના ખોળામાં એકલો એકાંતમાં મોજ, આનંદ, શાંતિ. મને ભીડમાં રહેવા એકાંતમાં વધારે સારું મળે. આપણે પોગી ગયા છે હનુમાન ધારા, એક પ્રકૃતિના ખોળામાં આપણે આવી ગયા છીએ હનુમાન ધારા. અને મેં તમને કીધું હતું હું તમને દાદાના દર્શન કરાવીશ, તો પ્રેમથી બધાય બોલો જય બજરંગબલી.
જય હનુમાન દાદા. આપણે હનુમાન દાદા અત્યારે આવી ગયા છીએ અને અહીંયાથી આપણે જે ભરતવન છે ત્યાં જવાનું છે. અને તમે બધા એકવાર આ પ્રકૃતિના ખોળામાં જે એક આ જગ્યા વસેલી છે હનુમાન ધારા ભરતવન, તે જગ્યાએ તમે આવજો. તમે ગિરનાર પર્વત ચડો છો, ઉપર દર્શન કરવા જાઓ છો, પરંતુ એકવાર આ પ્રકૃતિના ખોળામાં હું તમને બતાવું આ જગ્યા કેવી છે. જુઓ, આ છે એક જગ્યા, પ્રકૃતિના ખોળામાં વસેલી જગ્યા, શાંત એકાંત. તમે એકાંતમાં આવી અને દસથી પંદર મિનિટ ખાલી બેસો એટલે તમારા જે દુઃખ દર્દ બધું ગાયબ થઈ જાય. એટલા માટે ગિરનાર ચડવા આવો, જૂની સીડીએ ચડો ત્યારે તમે ભરતવન અને જે હનુમાન ધારા છે તે એકવાર જરૂર આવજો. આપણે બજરંગ બલી હનુમાન દાદા પવન સુત હનુમાનના આપણે દર્શન કરી અને હવે વધી રહ્યા છીએ આપણે ભરતવન તરફ આગળ. રસ્તો જો ખાલી કેવો. આપણે હનુમાન ધારાથી ભરતવન તરફ જતા, પરંતુ આજે હું તમને એવા વ્યક્તિ મળ્યા કે જે હું સોલો ટ્રાવેલિંગ કરું છું, પરંતુ જુઓ પુણેમાંથી આવ્યા છે, પરંતુ જે આ કાકા છે તે ગુજરાતમાં દર પૂનમ ભરવા માટે આવે છે અને આ લોકો જે પુણેમાંથી આવ્યા છે, તો બધાને જય ગિરનાર.
હા.
તો આપણે આ લોકો સાથે વાત કરીએ, આપણને શું કહે છે.
હમ.
બોલો કાકા, તમે કંઈ કહેવા માંગો આ ગુજરાત વિશે? કહો તમે.
ના ના, આમાં બહુ મસ્ત લાગે છે. પાંચ વર્ષથી આવું છું અને મનને શાંતિ મળે છે અને મન જેવું એકદમ આરામ પૂરા એક દરેક પૂનમ હું પૂનમ ભરવા માટે આવું છું કે તમે જે ન્યૂ જનરેશન છે એમને એક વખત તો ગિરનાર પગથિયા ચડીને આવવાનું.
હું હા
એ રોપવેમાં મજા નથી. રોપવેમાં તમે આવો છો તો તમે અહીંયા એન્જોય કરવા માટે આવો છો, એના કરતાં તમે પગથિયાથી જ આવવાનું.
ભગત અને આ જે હનુમાન ધારા આપણે અંદર છે, જે આપણે આ ભરતવન છે, અંદર જે જંગલમાં જગ્યા છે, કારણ કે આ વસ્તુ પગથિયા ચડીને આ જગ્યા જોવાની તો આનંદ નહીં મળે તમને, પરંતુ આ વસ્તુ જ્યારે અંદર આવશો એટલે આનંદ અલગ છે.
એક જ વખત આવતો દસ હજાર પગથિયા. હા હા, શેષાવનથી તમે હનુમાન ધારા. ના ના. હા હા,
એટલે આ જનરેશન માટે તમારે ખાસ કહેવાનું છે કે આધુનિકમાં રહ્યો, ટેકનોલોજીનો યુગ છે, પરંતુ આપણું જે પુરાતત્વ, આપણો જે ઇતિહાસ છે, આપણી જે ધરોહર છે, તેમની સાથે પણ જોડાઈ રહેવું પડશે.
પૂરા તત્વ જે છે. હા, બરાબર.
બરોબર ને?
બરોબર.
કારણ કે આપણે આધુનિકમાં ચાલશું પરંતુ આપણું મૂળ ક્યાં છે એ આપણે ભૂલવાનું નથી.
તમે હરેક પૂનમ આવો છો તો પૂરા મહિનાભર તમે ચાર્જ થાઓ છો. જેવી રીતે તમે મોબાઈલ ચાર્જિંગ કરો છો, તમે એક વખત પૂનમમાં આવી જાઓ તો આખો નેક્સ્ટ મંથ એટલે એક મહિના સુધી તમે ચાર્જ થઈ રહો.
હા
એકદમ જલસાનું જીવન જીવવાનું, વધારે ટેન્શન નથી લેવાનું.
હા
બરાબર.
તો કઈ નહીં, તો બધાને જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
તો આ લોકો આપણને મળ્યા હતા અને આ લોકો સાથે વાત કરવાની પણ મને ખૂબ જ મજા આવી છે, કારણ કે ચારે લોકો અંજાન બની અને જાણીતા થઈ જાય છે. તો બધા એકવાર જય હનુમાન ધારાથી ભરતવન તરફ જતો હતો ત્યારે તમે આગળ જે વિડીયો જોયો તે વ્યક્તિ પુણેના છે, પરંતુ તે દર પૂનમ ભરવા માટે ગુજરાતમાં આવે છે, જુનાગઢમાં આવે છે દર પૂનમ ભરવા માટે. આજે પૂનમનો દિવસ છે, મને યાદ આવી ગયું કે આજે પૂનમનો દિવસ છે, કારણ કે એમને કીધું કે હું દર પૂનમ ભરવા માટે પુણેથી ગુજરાત આવું છું. તેમની સાથે જે વ્યક્તિ હતા ને એમને કીધું કે આ વ્યક્તિને ગુજરાતમાં જન્મ લેવાનો હતો, પરંતુ પુણેમાં લઈ લીધો, એટલા માટે એ વ્યક્તિની ગુજરાતી ખૂબ જ સારી હતી અને એ વ્યક્તિ સાથે વાત કરવાની મને પણ ખૂબ જ મજા આવી અને એ વ્યક્તિને પણ મારી સાથે વાત કરવાની ખૂબ જ મજા આવી અને મને પણ ખૂબ જ આનંદ થયો કે લોકો આપણી સાથે જોડાય છે, આપણને આનંદ આપે, આપણા મનને ઘણી શાંતિ મળે આવા લોકો જ્યારે આપણી સાથે હોય ને. અને આપણે અત્યારે પૂગી ગયા છીએ ભરતવન. આપણે ભરતવન પોગી ગયા છીએ, જ્યાં આપણે ભગવાન શ્રી રામનું મંદિર છે, દાદા બેઠા છે, સાથે લક્ષ્મણજી છે. હું તમને બતાવું જુઓ, કારણ કે આવી જગ્યા છે જે કુદરતના ખોળામાં વસેલી, પ્રકૃતિના ખોળામાં વસેલી જગ્યાઓ છે, ત્યાં જવાથી, ખાલી માત્ર જોવાથી તમારા દિલને આનંદ મળી જાય છે. હું ઘણા લોકોને કહું છું કે મારા યુટ્યુબના માધ્યમથી, મારા વિડીયોના માધ્યમથી કે ઘણા લોકો મોજ મસ્તી કરવા માટે બહાર જાય છે, વિદેશ જાય છે કે આધુનિકને જોવે છે, પરંતુ આપણી સાથે જે આ જોડાયેલ છે કે આપણી જે ધરોહર છે, આપણો ઇતિહાસ છે, જે અખિલ બ્રહ્માંડના નાથે, જે કિશન કનૈયાએ કે આવી ખૂબસૂરત એક આ દુનિયા બનાવી છે, એને જોવાનું કહું છું. એટલા માટે હું ઘણા લોકો આધુનિક સાથે જોડાવ, પણ સાથે સાથે આજે આપણે કુદરતી છે, ગિરનારનો ખોળો છે, તમે જોવો છો, અને ભગવાનનો પ્રસાદ પણ આપણે અત્યારે તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, જે કહું છું કે તમે એકવાર આવો આ જગ્યાએ. આ જગ્યા આપણે તમે ગિરનારથી અંદર જાઓ છો ને એટલે જૂની સીડી છે, જૂની સીડીથી શેષાવત વનથી હનુમાનધારા અને ભરતવન નામની જગ્યા છે. હનુમાનધારા પણ જગ્યા જે પ્રકૃતિના ખોળામાં વસેલી છે અને ભરતવન પણ જે જગ્યા છે પ્રકૃતિના ખોળામાં વસેલી છે. જય શ્રી રામ. તો બધાય મારા દર્શકોને, બધાય મારા ભાવિ ભક્તોને જય સિયારામ, જય શ્રી રામ, જય ગિરનારી. મિત્રો, આપણે ભરતવનમાં આવી ગયા હતા અને બપોરનો સમય થઈ ગયો હતો અને આ સદગુરુ ગુરુ અને જે આ ભરતવનના જે સેવકો હતો તેમનો આગ્રહ હતો કે તમે કે અહીંયા ભોજન પ્રસાદ લઈને જાઓ. પ્રકૃતિના ખોળામાં અને ગિરનારના ખોળામાં એક સાધુએ, એક સંતે એવી તપસ્યા કરી અને આ ગિરનારના પર્વતમાં એક એવી ધારાને વહેતી કરી જે અનંત સુધી, જે આજ સુધીમાં આ પાણીની ધારા બંધ નથી થઈ. કારણ કે ગિરનારના એક સાધુડાએ, એક સંતે ભગવાન સાથે, ઈશ્વર સાથે, સાક્ષાત ઈશ્વરને પ્રસન્ન કરી એક ધારા વહેતી કરી છે. અને આજે એવા જ જગ્યાએ, એવા જ આજે આશ્રમમાં, આજે સાધુ સંતોના આશીર્વાદમાં અને મારા આજે એવા ભાગ ખુલી ગયા, આજે એવી જ જગ્યામાં ભાવિ ભક્તો સાથે, સેવકો સાથે અને આજે હું ભોજન લઈ રહ્યો છું. જય ગિરનારી. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને ભરતવનમાંથી પ્રસાદી લઈ અને હું પાસે આપણી સફરને આગળ વધારતો પાછો હવે જે ગિરનારની જૂની સીડી છે એ બાજુ જવા માગું છું, કારણ કે આ જંગલમાં રસ્તો છે અને આશ્રમ પણ જંગલમાં છે. પરંતુ આજે મારી સાથે જે અનુભવ થયો, જે આજે મને જે આનંદ મળ્યો, દુનિયામાં પહેલી વાર આવડી મોટી જિંદગીમાં મને પહેલી વાર આટલો આનંદ થયો, આટલી ખુશી મળી. કારણ કે હું આજે મારો અનુભવ હું તમને કહેવા માગું છું કે હું ભરતવનમાં ગયો, હનુમાન ધારા ગયો, સાધુ સંતો સાથે મેં જે વાત કરી, સાધુ સંતો સાથે બેઠો, એમનામાં શરણોમાં રહ્યો, ત્યારે સમજાણું કે જિંદગી તો આ છે, બાકી આપણે જે જિંદગી જીવીએ છીએ એ તો ટાઈમ પાસમાં જવાની છે. ને આ વિડીયોનો હું અહીંયા પૂરો પણ કરવા માગું છું અને તમારી બધાની માફી પણ માગવા માગું છું, કારણ કે મેં તમને કીધું હતું કે આપણે ગિરનાર પર્વત ઉપર ચોવીસ કલાકનો ચેલેન્જ કરશું, પરંતુ ઘરેથી અત્યારે ફોન આવ્યો કે કામ છે, તું ઘરે જલ્દી આવજે, કોઈ ટેન્શનવાળી વાત નથી. તમને એમ થશે કોઈ અનુજોતું નથી, કાંઈ નથી બીનું, કોઈ પણ જાતનું ટેન્શનવાળી વાત નથી, પરંતુ ઘરેથી ફોન આવ્યો છે એટલે આપણે ઘરે અત્યારે જાવી છીએ અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ત્યાં કોઈ છે નહીં, આ તો પશુ પક્ષીઓ છે ને એટલા માટે એ બાજુ હું નજર કરું છું. અને જાતા જાતા બસ એટલું જ કહેવા માગું છું કે આજે હું તમને ચેલેન્જ નથી આપતો, હું મારા જાતને, મને ખુદને ચેલેન્જ આપું છું કે મારે આ તો ચોવીસ કલાક નાનકડો સમય છે, બેથી ત્રણ દિવસનો સમય કાઢી અને જે આ સાધુ સંતો છે તેમના શરણોમાં વિતાવવા છે અને તેમની પાસેથી મારે ઇતિહાસ જાણવો છે, કારણ કે આ ગિરનારના ખોળામાં એટલા સાધુ સંતો છે કે એમની પાસે ઇતિહાસ અઢળક છે. તો હું આજે મેં ખુદને ચેલેન્જ આપીશ કે હું આ સાધુ સંતો સાથે રહીશ, બેથી ત્રણ દિવસ તેમની સાથે વિતાવીશ અને દરેક જગ્યાનો હું હળવું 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 કરતો ઇતિહાસ જાણીશ અને આ ઇતિહાસ હું તમારા લોકો સુધી પણ પહોંચાડીશ. તો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. તો તમારી પાસે હું માફી પણ માગું છું. તમને એમ થતું છે કે એ બહાના છે, બહાના નથી, પરંતુ ફોન આવ્યો હતો, પરંતુ કારણ કે મને અહીંયાથી જવાનું મન નથી થતું. અહીંયા બેઠો છું, અડધી કલાકથી બેઠો છું, પણ અહીંયાથી જવાનું મન નથી થતું, પરંતુ ઘરે જાઉં છું. તો મિત્રો, તમારી બધાની હું માફી માગું છું અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોને લાઇક કરજો અને અમારા વિડીયો બીજા સાથે શેર કરજો અને હા મિત્રો, કોમેન્ટ જરૂર કરજો. અને તમે અમારા વિડીયો તો જોવો, પરંતુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયોમાં અમારાથી જે ભૂલ થાય છે તેમને જણાવો કે તમારી આ ભૂલના કારણે અમે તમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. કોમેન્ટ કરો. તો બધાને જય ગિરનાર.